રાજ્યમાં નફાની લાલચે ફરી કેટલાય લોકોને પરસેવાની કમાણી ગુમાવવાનો વારો આવ્યો. નફાની લાલચમાં લોકોએ રૂપિયા ખોયાની ઘટના બની. રાજકોટ અને banaskantha માં સ્કીમના નામે લોકો પાસેથી રૂપિયા પડાવ્યા હોવાનું પ્રકાશમાં આવતા ફરી એક મોટા કૌભાંડના ભણકારા વાગી રહ્યા છે.
લાલચ છે બુરી બલા. નફાની લાલચે રાજકોટવાસીઓને રડાવ્યા. પરસેવાની કમાણી સ્કીમમાં રોકી. વળતરના લોભમાં મૂડી પણ ડૂબી. રાજકોટમાં બીઝેડ ponzi scheme જેવી વધુ એક ફરિયાદ નોંધાઈ છે. એક કા ડબલની સ્કીમમાં કેટલાય લોકો છેતરાયા હોવાની માહિતી મળી રહી છે. ક્રિપ્ટોકરન્સીના નામે રોકાણ કરાવી લોકો પાસે રૂપિયા પડાવવાના કારસ્તાનનો પર્દાફાશ થયો છે. બ્લોકોરા નામની કંપનીના સંચાલકની સામે પોલીસમાં અરજી કરવામાં આવી. સાબુ અને પાવડરના વેપારી મોહસિન મુલતાની નામના વ્યક્તિએ સમગ્ર કૌભાંડ સામે પોલીસમાં અરજી કરી છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર, ડીજીપી અને ગૃહ રાજ્યમંત્રીને આ અંગે અરજી કરી કાર્યવાહી કરવા માંગ કરી છે.
સ્કીમ સમજાવવામાં આવી હતી કે તમે 4,25,000 રૂપિયા રોકો ને એટલે 4,25,000નું તમને વળતર મળે પર ડેનું 4,000 રૂપિયા. એ 4,000 રૂપિયા તમને 400 દિવસ સુધી આવશે. તમને 12 લાખ 4,25,000ના 12,75,000 રૂપિયા વળતર પાછું મળશે તમને. એ લોકો એક જ વાત કહે છે કે પૈસા આવી જશે, પૈસા આવી જશે. તમારો $100 વાળો અત્યારે 0.12 ચાલે છે. 5,500 6,000 રૂપિયાનો તમારો ટોકનનો ભાવ અત્યારે ચાલે છે 10થી 12 રૂપિયા. તો એ લોકો એવું કહે છે કે $300 થાય ત્યાં સુધી શાંતિ રાખજો, તમને પૂરેપૂરું વળતર મળશે. પૈસા અમે આ દે તો કાલ તમને આપી દઈશું, તમે બીજું ત્રીજું કંઈ કરતા નહીં.
ફરિયાદી પાસેથી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના બહાને પૈસા લેવામાં આવ્યા હતા અને પછી એમને પૈસા પરત નહીં કરવામાં આવ્યા અને તમામ કંપની બંધ કરીને આરોપી જે છે અહીંથી જતા રહ્યા છે. તો એમના આરોપીઓ વિરુદ્ધ સુરત શહેરમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે કે આ બાબતે નવો ગુનો દાખલ કરવાની જરૂર છે અથવા આરોપી સાથે એક જ બનાવ જે બન્યો છે, જે સુરત શહેરમાં બન્યો છે, આ જ બનાવ છે. તો આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે.
શું હતી મોડસ ઓપરેન્ડી? ટીબેક નામની કંપનીમાં 4.5 લાખનું રોકાણ કરાવ્યું. વેપારીને દરરોજ 1% વળતરની આપી લાલચ. 400 દિવસમાં 12.75 લાખનું વળતર આપવાની વાત. રોકાણકારનું નામ વેબસાઇટ પર અપલોડ થવાનો વાયદો. છેલ્લા 2 વર્ષમાં અંદાજે 300 કરોડ ખંખેર્યા. કેવી રીતે સત્ય સામે આવ્યું? પૈસા વિડ્રો કરવાનું કહેતા જ નાટક શરૂ થયા. તપાસ કરતા કરન્સી લિસ્ટિંગ ન થયાનો ખુલાસો.
વેબસાઇટ પર 8,000 રોકાણકારો જોવા મળ્યા. રાજકોટના 12 લોકોનું 70 લાખનું રોકાણ. રોકાણકારો પાસે 2020થી 2022માં રોકાણ કરાવ્યું. ફિરોઝ મુલતાની સ્થાપક, નીતિન જગત્યાની ભાગીદાર, Amit Multani Saurashtra head, Azharuddin Multani marketing head, Maqsood Sayyed Gujarat head. તો banaskantha માં લકી ડ્રોના આયોજન સામે ફરિયાદ નોંધાઈ છે. સેદલા ગામે યોજાયેલી લકી ડ્રોના આયોજન સામે પોલીસ ફરિયાદ થઈ છે. ઉત્તરાયણના દિવસે જય ભોલેનાથ લકી ડ્રો, 399 રૂપિયાની ટિકિટમાં લાખોના ઇનામની લાલચ, 351 જેટલા મોટા ઇનામોની લોભામણી જાહેરાત. પ્રકાશ રાજપૂત, ભરત રાજપૂતની સામે ફરિયાદ. લકી ડ્રોના આયોજકો વિરુદ્ધ થરાદ પોલીસે ખુદ ફરિયાદી બની કાર્યવાહી કરી, જેમાં જેતડા ગામના પ્રકાશસિંહ રાજપૂત અને સેદલા ગામના ભરતસિંહ રાજપૂત સામે ફરિયાદ નોંધવામાં આવી. મહત્વનું છે કે અગાઉ થરાદ, ધાનેરા, ભીલડી પોલીસમાં 5 ગુના નોંધાયા છે. થરાદ, દિયોદર, લાખણીમાં લકી ડ્રો યોજાશે તેવી જાહેરાત કરતી હોવાનું વિડીયોમાં સાંભળી શકાય છે. લકી ડ્રોની કૂપનોનું એજન્ટો ઓનલાઈન પણ વેચાણ કરી રહ્યા છે. આપણે ત્યાં એક કહેવત છે, લોભી હોય ત્યાં ધુતારા દુખી ન થાય. આ કહેવત બંને ઘટનાઓ પર બરોબર ફિટ બેસે છે. સારા વળતર અને મોટા ઇનામોની લાલચમાં આવી લોકોએ પોતાના પરસેવાની કમાણી ગુમાવી બેસવાનો વારો આવ્યો છે. Bureau report, VTV news.
જ્યાં લોભી ત્યાં ધુતારા સુખી, સાચી જ વાત છે ને? કારણ કે જો ડિમાન્ડ હોય તો જ એનું સપ્લાય થાય. આજે કેટલી એવી સ્કીમ્સ છે, કેટલા એવા માધ્યમો છે કે જેમાં આપણે આપણી પરસેવાની કમાણી જો ઇન્વેસ્ટ કરીએ તો એનું રિટર્ન આપણને મળે, અને એ રિટર્ન મળે પણ કેવું હોય કે ઇન્ટરેસ્ટ રેટ ઓછો હોય, એટલે લોકોને એમાં ઇન્ટરેસ્ટ ઓછો હોય. અને જ્યારે આવી પોન્ઝી સ્કીમો બહાર આવે કે ભાઈ વિચાર કરો, 4,25,000 તમે રોકો તો પર ડેના તમને 4,000 રૂપિયા મળે, આવું માન્યમાં આવે? જ્યારે ફિર હેરા ફેરી મૂવી આવી ને ત્યારે અનુરાધા રાજુને છેતર્યો હતો ને, ત્યારે લોકોને સમજી જવું હતું કે આવી પોન્ઝી સ્કીમો હોય. પણ એ મૂવી એવરી ટાઈમ ટીવી પર આવે છે, લોકો કેટલી વાર જોવે છે, પરંતુ એનાથી શીખ લો છો? એ કેમ નથી થતું ખબર છે? કારણ કે લાલચ જે એક બુરી બલા છે, એ લાલચના કારણે લોકો હેરાન થાય છે. પરસેવાની કમાણી, તમે વિચાર કરો કે તમે એટલી મહેનત કરતા હો, દિવસ રાત એક કરીને પોતાના પેટે પાટા બાંધીને તમે તમારી કમાણીને બાજુએ મૂકો કે તમે એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરો કે જેમાં તમને સારું રિટર્ન મળે અને તમારી એ મહેનત ફળે. કારણ કે આજે મોંઘવારી એટલી છે, પોતાના બાળકો માટે લોકો અગાઉથી ઇન્વેસ્ટ કરતા હોય, એમના ભણતર માટે, એમના લગ્ન માટે, બધા માટે. તો એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરો ને કે જે વેલિડ હોય.
કેટલા બધા આજે તમને ઇન્વેસ્ટમેન્ટના ઓપ્શન્સ લોકો સજેસ્ટ કરવા વાળા પણ છે. બેંકમાં જતા રહો, બેંકમાં તમને કેટલા ઓપ્શન્સ આપશે, પણ નહીં, લોકો ભરાય છે આવી પોન્ઝી સ્કીમમાં. કારણ વધુ પડતું વળતર મેળવવાની લાલચ. જ્યારે એવું લાગે ને કે આ સ્કીમ તમારી સામે છે ને એમાં આમ કલ્પના બહારનું વળતર તમને મળી રહ્યું છે, ત્યારે માનવાનું નહીં. આ ponzi scheme જેવું જ હોય. પોન્ઝી સ્કીમના ખુલાસા પછી હવે આ મુદ્દે જ્યારે મીડિયા લોકોનું ધ્યાન દોરી રહી છે ત્યારે લોકોએ પણ સમજવાનું છે કે આવી સ્કીમોની લાલચે ન ફસાઓ. આંખ ઉગાડનારા કિસ્સાઓ અમે તમને બતાવી જ રહ્યા છીએ. આવી સ્કીમથી તમે સાવધાન થઈ શકો એટલે જ બતાવી રહ્યા છીએ. બીઝેડ ponzi scheme પછી તો વિચાર આવે કે કેટલી આવી સ્કીમો હશે, ધીરે ધીરે બધી બહાર આવી રહી છે. આ રાજકોટમાં જે આ બ્લોક ઓરા <clears throat> નામની જે સ્કીમ હતી, જે કંપની દ્વારા જે સ્કીમ આપવામાં આવી હતી, એ જ ઉદાહરણ છે. હજી જોઈએ આગળ કેટલી બધી સ્કીમ બહાર આવશે. અને લકી ડ્રો, આટલો મોટો ઘટસ્ફોટ થયો, પોલીસ કાર્યવાહી થઈ, પોલીસે ખુદ ફરિયાદી બનીને કાર્યવાહી કરી, પરંતુ હજી ત્યાં લકી ડ્રો ચાલે છે. હજી લોકો લકી ડ્રોના કૂપન ખરીદે છે. લાલચ સાચે વિચારવા જેવું છે.